Veg mayonnaise Frankie. એના માટે આપણને જોઈશે ટોમેટો કેચઅપ, માયોનીઝ, શિમલા મરચાં, કોથમીર મરચાંની ચટણી, ઘી, આ લીંબુમાં પલાળેલા મરચાં, આ મસાલો છે ફ્રેન્કી મસાલો અને ચાટ મસાલો બંને મિક્સ કરેલો છે. આ મીઠું છે અને આ ગરમ મસાલો છે. આ મેંદામાંથી લોટ બાંધેલો છે મોયણ નાખીને આપણે ફ્રેન્કી બનાવવા માટે, રોટલી બનાવવા માટે. આ કોબીજ છે, શિમલા મરચાં છે અને ગાજર છે. અને આપણે આ બે બટેકા બાફીને મિક્સ કરીને તૈયાર રાખે છે. તો હવે આપણે એની અંદર મસાલો નાખીશું. તો આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું. પછી આપણે ફ્રેન્કી મસાલો નાખીશું, થોડો આમાં ને થોડો આપણે ઉપર વપરાઈશું. તો આપણે એમાં ગરમ મસાલો નાખીશું. આની અંદર આપણે શિમલા મરચાં નાખીશું અને આ આદુ અને મરચાંની પેસ્ટ છે એની અંદર નાખીશું આપણે. હવે આપણે આને બધું મિક્સ કરી દઈશું. આપણે ફ્રેન્કીમાં મૂકવા માટેની આ રીતની પેટીસ બનાવવાની. એને હવે આપણે આરા લોટમાં થોડી ડીપ કરી દઈશું. આપણે બટેકાના મસાલામાંથી આ રીતની પેટીસ બનાવી ફ્રેન્કીમાં મૂકવા માટે. હવે આપણે એને તળીશું તવીમાં. એના માટે આપણે તેલ મૂકી દઈશું તવીમાં. આ રીતે આપણે તળી લેવાની. આરા લોટમાં એટલા માટે કે એ થોડી કડક બને એટલા માટે આપણે એનો ઉપયોગ કર્યો છે. અને ધીમે ધીમે આપણે શેકવાની છે.
અને આપણે ધીમે ધીમે શેકાવા દઈએ અને આપણે એકદમ ધીમા ગેસે શેકાવા દઈએ. ત્યાં સુધી આપણે આ રોટલી બનાવીએ. હવે આપણે આમાં એને તૈયાર કરીશું. ઘીમાં અથવા બટરમાં આપણે તળી શકીએ છીએ. હવે આપણે આની અંદર ગ્રીન ચટણી લગાડીશું.
થોડો કેચઅપ આપણે એડ કરી લગાડીશું. હવે આપણે પેટીસ મૂકીશું અને આ રીતે આપણે દબાઈ દેવાની. પછી એની ઉપર આપણે કોબીજ મૂકીશું, એની ઉપર આપણે શિમલા મરચાં મૂકીશું, એની ઉપર આપણે ગાજર મૂકીશું, એની ઉપર આપણે ફ્રેન્કી મસાલો ભભરાઈશું, એની ઉપર આપણે લીંબુમાં ડીપ કરેલા મરચાં અહીંયા મૂકીશું. એમાં આપણે માયોનીઝ એડ કરીશું. આપણી ફ્રેન્કી તૈયાર છે. ફ્રેન્કીને થોડીક ગરમ કરીશું. આપણી ફ્રેન્કી તૈયાર. હવે આપણે પ્લેટમાં લઈ લઈશું. માયો Veg Frankie તૈયાર છે. જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલ the Bhavsar kitchen and આયુર્વેદાને subscribe કરો, અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. Thank you.